નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/3/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1190થી 2800. પછી છે ઈસબગુલ, જે છે 1900થી 2850 અને તલ સફેદ, જે છે 1585થી 2121. પછી આગળ છે જીરું, જે છે 3305થી 5225, રાયડો, જે છે 1021થી 1164 અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1400 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8750. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1100થી 2730, સુવા, જે છે 1055થી 1415 અને મેથી, જે છે 990થી 990. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.